પોતાના આકરા તપ અને લોકસેવા માટે જાણીતા કાશ્મીરી બાપુ, જેઓના છત્રોછાયા હેઠળ અનેક લોકોએ જીવન જીવવાનો ઉચ્ચતમ માર્ગ અપનાવ્યો અને એ જ સર્વોત્તમ ગુરુની વ્યાખ્યાને સાર્થક કરતું ધામ એટલે કાશ્મીરી બાપુનો આશ્રમ, કે જે આસ્થાનું સરનામું બન્યું છે. તપ સાધનાની વિશ્વ ફલક પર ગિરનારની તપોભૂમિને પહોંચાડનાર કાશ્મીરી બાપુના આશ્રમનો જાણીએ મહિમા.
કાશ્મીરી બાપુનો આશ્રમ. કાશ્મીરી બાપુના આશ્રમે જવાનો રસ્તો બહુ નિરાલો છે. રસ્તામાં ગીચ જંગલ, નદી અને ઝરણાઓ. ગોરક્ષનાથ આશ્રમ પાસેથી જંગલમાં જતો રસ્તો સીધો જ દાતારેશ્વર મહાદેવ એટલે કે કાશ્મીરી બાપુના આશ્રમે લઈ જાય. પ્રકૃતિના ખોળે લીલીછમ હરિયાળી અને ખળખળ વહેતા ઝરણાની વચ્ચે સ્થિત શ્રી દાતારેશ્વર મહાદેવનો આશ્રમ એટલે કુદરતના સાનિધ્યને માણવાનો એક અતિરમણીય અનુભવ. આ એક એવો અનુભવ છે જેમાં મન પ્રભુ ભક્તિમાં લીન થઈને ઈશ્વરના ગુણગાન ગાવા ચાહે. અનેક વિશેષતાઓથી પરિપૂર્ણ છે શ્રી દાતારેશ્વર મહાદેવનો આશ્રમ. આ આશ્રમની વિશેષતા છે અહીં સ્થાપિત ચાંદીનું શિવલિંગ, જે સામાન્ય શિવલિંગથી ખૂબ જ અલગ દેખાઈ આવે છે. આ શિવલિંગમાં ભગવાન શંકરનું ખૂબ જ સુંદર ચિત્રણ કરવામાં આવ્યું છે.
આ મંદિરમાં વચ્ચેના ભાગમાં ચાંદીનું શિવલિંગ છે. શિવલિંગની સામે પોઠિયો છે. પાછળની બાજુ માતાજીની મૂર્તિ છે તથા જમણી બાજુ ગણપતિજીની મૂર્તિ અને ડાબી બાજુ હનુમાનજીની મૂર્તિ બિરાજમાન છે. મંદિરમાં શ્રી કાર્તિકેયની ખૂબ જ આકર્ષક મૂર્તિ સ્થાપિત છે, જેને શિલ્પકલાનું એક ઉત્કૃષ્ટ ઉદાહરણ કહી શકાય. આ આશ્રમની અન્ય કોઈ વિશેષતાની વાત કરવામાં આવે તો તે છે આશ્રમના મહંત કાશ્મીરી બાપુ સાથે જોડાયેલી રહસ્યમયી ગાથા. ગિરનાર દર્શને આવતા ભક્તો અને મહંતો અનુસાર કાશ્મીરી બાપુ આ જગ્યા પર ક્યારે આવ્યા તે વિશે હજુ સુધી કોઈ જ નથી જાણી શક્યું. શ્રદ્ધાળુઓના જણાવ્યા અનુસાર પેઢીઓથી તેમના પરિવાર કાશ્મીરી બાપુના દર્શને આવે છે અને સેવા કરે છે. આથી કાશ્મીરી બાપુની ઉંમર વિશેનો ઉલ્લેખ પ્રાપ્ત કરવો ખૂબ જ મુશ્કેલ છે.
વિશેષ તો દાતાર બાપુની અખંડ જ્યોત છે, અખંડ ધૂણો છે. કાશ્મીર બાપુએ જ્યારે તપસ્યા કરી છે અહીંયા આ જગ્યા ઉપર બેના કંઈ નહોતું તેદું નામ 150થી 200 વર્ષ જૂની જગ્યા છે. બાપુએ ખૂબ અહીં ધૂણા ઉપર બેસીને તપસ્યા કરી છે. એને પ્રતાપે બધાને લોકો આવે છે. બાપા 2 વર્ષ થયા ધામમાં ગયા અને 2 વર્ષ થઈ ગયા, છતાંય પબ્લિક હજી એટલી ને.
ઠેઠથી આસ્થા જોડાયેલી છે બાપુ. એથી કારણ કે મને ડૉક્ટરો છૂટી પડ્યા હતા, 3 મહિનાનું આયુષ આલ્યું હતું કે મગજમાં કેન્સર. બાપુએ માથું દબાયું, મટી ગયો તો દવા ખાતો નહીં. આ મારી જાતનો અનુભવ. હા, ચાલુ તો તકલીફ હતી તો આવ્યો, વિશ્વાસ આ મટી જવાની એવો મને ભરોસો છે.
ભાવના બાપુ ને માતાજી અમને એમ જ લાગે પહેલાં દોડી દોડીને જુનાગઢ જ જઈએ, આશ્રમ જ રહીએ કે હાલો જે શિવરાત આવે અને ગુરુ પૂનમ આવે ને દેવ દિવાળી પરિક્રમા વખતે બધાય લોકો અમે સુરતથી ઘણા ખરા બહુ જ આવી અહીં સેવા માટે જ આવી અને આનંદ જ એટલો આવે કે બેસતા વર્ષે અમે ઘણા ખરા અહીં સુરત જુનાગઢ જ કરી, સુરતથી વી આવીશ.
આમ જોવા જઈએ તો ગિરનારની સફર અહીં પૂર્ણ થાય છે, પરંતુ ભક્તો, શ્રદ્ધાળુઓ તથા અનેક જિજ્ઞાસુ લોકો જેમણે ક્યારેય ગિરનારના દર્શન નથી કર્યા તેમના માટે ગિરનારની આ સફર કરાવવી અમારો અભિગમ છે.
આવા આધ્યાત્મિક સ્થળોને ઉજાગર કરતા રહીશું.